હા, જય દેવ મહારાજ.
જય શ્રી મહારાજ.
બોલો.
ઊંઘો છો? ઉઠ્યો લ્યા?
હે?
ઊંઘો છો?
ના ના, કાનો નહીં ધોય, હમણાં જ દીવો કરેલા મંદિરે.
એવું એમ ને?
હા હા.
હવે હું એવું કઉ છું કે જો તું આવું બધું કરવા જઈશ ને પેલું, એમાં બધાના સંબંધ બગડી જશે, સમજી ગયો તું?
હા હા. હા હા. બરાબર બરાબર.
એના કરતા બેસ્ટમાં બેસ્ટ એક કામ એવું કર, બેનને એવું કે તમારે શું હાલવું છે મને,
હા હા. હમ હમ.
એ લઈ લે અને એવું કે, અને મનરેગાનું હું જવાબદારી લઉં છું કે જે મારા ચેક ડેમ છે 15 લાખ રૂપિયાના, એ ચેક ડેમ આપણે બનાવી દઈએ,
હમ હમ. હમ હમ હમ. હમ હમ.
સમજ્યો?
બરાબર.
અને એમાં જે મળે એ લઈ લેવાના, મારે તો જોઈતા નથી, હું પૂરેપૂરો હેલ્પ રૂપ થઈશ.
બરાબર.
પણ આમાં શું થશે, આમાં બધું તપાસ ને આ તે બધું થશે ને, એમાં બધું બહુ મગજમારી થશે ને વાતાવરણ ગામનું બહુ બગડશે યાર.
હા હા. બરાબર.
મને તકલીફ નહીં છે કે મારું તો તમને ખબર છે કે મારું કશું આવવાનું નથી, કારણ કે આ તો જે મેન છે તારું જે એ છે, એ જે પેલા જોબ કાર્ડ બન્યા છે એ જ છે હવે.
બરાબર.
એટલે મેં કાલે પછી વિચાર્યું, મારા પપ્પા જોડે વાત થયેલી, એટલે મારી સલાહ છે કે એમાં શું થશે, તું તપાસ કરીશું આ કરીશું, એમાં નથી તને ફાયદો કે નથી મને ફાયદો, કોઈને ફાયદો નથી અને નુકસાન બીજાને છે.
હા હા. બરાબર.
તો આપણને કશાથી જે ફાયદો ના થાય એવા કામો શું કામ કરવાના?
બરાબર છે.
એટલે એક વસ્તુ શાંતિથી મગજમાં વિચાર કે એની જે ડિમાન્ડ હોય, જે કહેતી હોય કરી તું અને પતાય અને એવું કે એને કહે કે મારું મસ્ટર ચાલુ કરા દો, તું તારો જે હોય જોબ કાર્ડ હાલ દે, બરાબર છે?
હા હા. હા હા, એ તો હું શું કઉ છું, એટલે હું શું કહું, હું તો જે બોલે એ તો કોઈ
હા, હું
એમને કહી દો.
ટેન્શન નહીં, તમે
તને એક વસ્તુ ફાઇનલ કહું છું,
હા.
તમારી રીતે એને કહી દો.
કાલે બેન મને 50,000 રૂપિયા કહેતી હતી, મને કે 50,000 રૂપિયા હું આપી દઉં છું, અને જે બી આ જોબ કાર્ડ છે કે જે બી આ તમારા ચેક ડેમનું જે બી છે, મને એવું કીધું કે આપણે તમે કોમ કરી લો કે છે, અને જે બી અમે તમે જેવું કરશો એવું અમે તમે બિલો હાલ દઈશું કે છે,
હમ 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 હમ. હમ હમ હમ.
બરાબર છે?
હમ હમ.
અને ચેક ડેમમાં હું તને કહું છું ને, ચેક ડેમમાં 5-6 લાખ રૂપિયા પ્રોફિટ છે જ.
હા હા હા.
એટલે કાલ મને બેન કે મેં બેનને 1 લાખ રૂપિયા કીધેલા, પણ બેન કહે છે કે ઉપેન્દ્ર 1 લાખ રૂપિયા કઈથી આલું યાર, એવું કહે છે.
હા હા હા.
તો મેં તું શું આલીશ? મને કે હું 50 આપી દઈશ કે.
હા હા.
હું આવેલો એટલે જ મેં તો તારી વાત કેમ નથી કે, એટલે બેને મેં કીધું, બેનને મેં તાર વાત થઈ છે? કે હા મારી વાત થઈ છે.
હા હા.
બાકી મારે તો દેવનો 5 દિવસથી ડેન્ગ્યુ થઈ ગયો છે દેવને યાર.
એવું છે.
હા, હું તો હોસ્પિટલથી આવેલો કાલે.
બરાબર.
મેં તો સારું, કારણ કે એમને શું છે, તે સીએમ બીએમ બીએમ બધે અરજી કરી છે ને, એટલે એમને બહુ અર્જન્ટમાં જવાબ મોકલવાનો છે, નહીં તો એમને તપાસ કરવાની છે.
હા હા હા. બરાબર છે. હમ હમ.
એટલે સ્ટેટમેન્ટ તું બદલીશ ના હવે, એક જ વાર કે લાવો પેપર લાવો, હું સહી કરી આલું છું કે હું આ તારી વાર્તા પતાવું, જે જે મસ્ટર છે તું મસ્ટર નો માલ દે 10-15, મારો નો માલ દો અમુક, જો તાર ખૂટતો હોય તો.
હા હા. અને પેલો આ નવો સરપંચ ખરો ને, એને તમે થોડા દબાવજો એને કે તારે કોંજીભાઈ જોડે જઈને ફોન કરવાનો છે.
હા, એને દબાવવાનો નહીં, એને હું તને કહું ને, હું તને તપાસ માંગ, તને મેં 1000 વાર કીધું, પણ તું ભણ્યો છું પણ ગણ્યો નથી.
હા હા હા.
તારે મને ખાલી તારે છે ને મને કાન નાખ્યો ને આમાંથી, તો આમાં બહુ મોટો ખેલ થાય એવો હતો. આ તો શું થઈ ગયું અત્યારે ઓલ ઓવર, કાલે આપણે ઉભા રહ્યા ને તારે પેલા શાંતિલાલનો ફોન આવેલો મારા પર, મને કે તમારી કોને તપાસ માંગી છે?
બરાબર. હા હા.
મેં તો પાછું અહીંયા જ ઉભો છું, કીધું તારા જ ફોન આવેલો રોડ પર હતા ને ત્યારે જ.
<laughs> બરાબર.
એટલે આના લીધે શું થાય, આના લીધે આડું વાતાવરણ ભઈલું બગડે ને ખોટું કશું હોય ના ને નામ ખરાબ થાય, સમજો તું?
બરાબર.
એટલે હું કઉ છું તું કામ કરી લે. હજુ તો બધો તું સમજતો નથી.
હમ.
હું તને કઉ છું ભાઈ, તારા મગજમાંથી વાત નીકળી જાય છે, તું મારી વાતને માનતો નથી.
ના ના, કઈ કહી દીધું ખરું ફાઈનલ.
મેં તને તે દિવસ કીધેલું અહીં ગાડી બેહીન કે તું કર દે આ કામ. અને હું એટલે કામ કરી દેવાનું એટલે એવું બી નહીં કે કરી દેવાનું, તારે અંડર પ્રેશર કરવાના પેલા કે ભાઈ આ ત્રણ ચેક ડેમ છે, એમાં કશું બી ગોલમાલ થાય ને તો પાછું ઊભું કરી શકે, સમજો તું?
હા. હમ હમ હમ.
એવી રીતે કહેવાનું. આ તો આ બધા કહે છે એટલે કરી દઉં છું, પણ જો ચેક ડેમમાં કશું બી લોચો થયો ને તો આ પંચાયતની બધી બહુ પંચાયતો કરીશ. મને તમે શું શું કરો છો ને હરેક પંચાયતની વસ્તુ માલુમ છે, બધી પંચાયતની આવી માહિતી માંગીશ કે, સમજો?
હા હા.
એટલે આ રીતે એમને કડક તાર કહેવાનું કે એટલે મારા મસ્ટરસન ચાલુ કરતો છે કે વહીવટી લેવાની નથી, એની વહીવટી આવેલી છે ત્રણે ત્રણ ચેક ડેમની.
બરાબર.
અને તે ચેક ડેમથી આપણને ગામને બી ફાયદો થવાનો છે, સમજી ગયો તું?
હમ હમ. બરાબર.
એક ચેક ડેમ જો પેલું સ્મશાન છે ને તો એનું જીઓટેગ કરેલું છે, એટલે હું થાય કે એ ધોવાય છે ને ધોવાય નહીં.
હમ હમ.
અને બીજા બે ચેક ડેમ, એક આપણે મહાદેવનો છે ને એક ખોડિયાર માતા નીચે બનાવી દઈએ પારો.
હમ હમ.
એટલે હું થાય કે એનાથી આપણું કામ થઈ જશે ને કોમનું મંદિરનું કામ થઈ જશે, સમજી ગયો તું?
તમે કોમ લઈ લો ને એવું એટલે પતાવી દઈએ.
હા હા, હું જ લઈ લઈશ.
હા હા.
અને તું ઇન્વોલ્વ થતો એને મસ્ત બસ.
એક મિનિટ ચાલુ રાખજો ને, એક જ મિનિટ ખાલી.
હા હા.
હા હા, બોલો.
અને જો તું ઇન્ટરેસ્ટ લેજો, મને છે ને આ બધા ખબર નહીં પડતી, તું ઇન્ટરેસ્ટ લેતો હોય ને તો હું 5 કરોડનું કામ કરવા તૈયાર છું.
હમ હમ. બરાબર.
બોલ, આ અશોક કામ કરે છે, અરે બિલ તો છે ને આખી જિંદગીનો દેવું ચૂકવાઈ ગયો બે વર અમે તેને તો યાર અમનો 6.5 કરોડ રૂપિયા એમાં ખાલી ત્રણ જ જણના 6.5 કરોડ વેચી દીધા છે અમે.
હમ હમ. થઈ જ જાય ને. હા હા હા.
અને આપણા ગામમાં મનરેગાનું આ વરસનું બિલ કેટલું છે ખબર છે ને?
હમ.
1 કરોડ ને 98 લાખ અમે.
ઓહો.
તો પછી બધા કઈ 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 નોખ્યા કયા મનરેગાના પૈસા? હું બધું સમજુ છું, પણ તું વાત જ અવરી કરું છું, મારી વાતને માનતો નથી, એટલે આ ટ્રેક ગાડી ચડતી નથી.
હમ હમ.
ટ્રેકને પાટા પર લેવી હોય તો આપણે બી એને એ કરવું પડે ને, સમજો તું? પછી પછી અવરી નવરી તું વાત કરું, કારણ કે જો પેલા લોકોને તો કોઈ ટેન્શન જ નથી આ વાતથી.
હમ હમ.
એક પર્સન, કારણ કે એ કશામ છે નહીં કોઈ, એમને ખબર છે કે અમારું શું થઈ જવાનું છે.
બરાબર.
ના એક જેલમાં પુરાય તો કયું થવાનું નહીં, ટિફિન મોકલાઈ દેશે.
એમને કશું ફરક ના પડે.
તો પછી યાર તો આ તો અમો શું થાય, અમો બેનને નહીં થાય, અમો તકલીફ કોને થશે? જીઆરએસ સસ્પેન્ડ થઈ જશે.
હમ હમ.
કાલે તું નીકળ્યો ને પછી અમે શનિદેવ મંદિર ઉભા રહ્યા, તમે તું તપાસ કરો ને, તમે તપાસમાં શું તકલીફ થાય? કે મને કે તપાસમાં કશું થાય નહીં, પણ તપાસમાં આ સસ્પેન્ડ થઈ જશે હવે જીઆરએસ, કે એને જોબ કાર્ડ ખોટો બનાવ્યો છે.
હમ. બરાબર. હમ હમ.
એટલે તલાટી મેં કીધું યાર જીઆરએસ બિચારો રડવા જેવો થઈ ગયો. મેં તું રડેશ ના, તું ચિંતા ના કરીશ, હું વાત કરીશ, નહીં કશું કરે.
હમ હમ.
મેં કીધું બસ.
બરાબર.
કે હારું મન થોડી ખબર હતી કે તમારા ગામમાં આવું છે. મેં તો એવું કશું નહીં એટલે અમારા ગામમાં પતશે, પણ પેલો ભય હતો એટલે પછી મેં કીધું કશું વાર્તા જ ના કરી.
<laughs>
એટલે તું આને ચેપ્ટરને કશું હું કહું છું એટલું કર કે તારે એપીઓ બીપીઓ આવે ને એમને કહેવાનું કે ભાઈ તમારે મારા જે ત્રણ ચેક ડેમ છે એ ચેક ડેમના કામ કરી લો છો, હું બેનને કહી દઉં છું, બરાબર?
હા હા. હમ હમ. બરાબર. હા હા.
એટલે આનો તો આને ક્લોઝ કરવાનું છે આવડે જ
કરી નાખીએ બરાબર.
10, 10:30 વાગે, બરાબર?
કરી નાખીએ.
હા, તો તું સ્કૂલમાં છે, સ્કૂલમાં જવાનું છે?
સારું સારું. હા, એટલે સ્કૂલમાં તો જવું જ પડશે.
તો કેટલા વાગે સ્કૂલ જવાનું તારે?
અમારે અગિયાર થી પાંચનો ટાઈમ, પરીક્ષામાં રજા નહીં મળે એવું એવું છે.
બસ તો તું 10 વાગે આવી જાવ, એમને ફોન કરીને બોલાવી લો, 10 વાગ્યા પછી તું સ્કૂલ જતો રહેજે.
કરી દઈએ, હા.
હા, આવું મગજ ચેન્જ ના કરતો.
હા. સારું સારું, હા.
હા હા.